તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 20/9/2025ના રોજ બનાસ નદીનું પાણી ક્યાં કેટલા સુધી આવ્યું છે તેના સમાચાર જોઈએ તો અત્યારે રાણપુરના વડલી ફાર્મમાં પાણી આવી ગયું છે અને લગભગ સાંજ સુધીમાં, અત્યારે સાંજ સુધીમાં ડીસાના પુલ નીચે આવી જશે પાણી. અને તમે વિડીયો શેર પણ કરજો અને લાઈક કોમેન્ટ કરજો. અને તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. આજે સાંજના 6-7 વાગ્યા સુધી ડીસાના પુલ નીચે પાણી આવી જશે. અત્યારે રાણપુરથી આગળ વડલી ફાર્મ પાણી પહોંચી ગયું છે. આજે સવારે 7 વાગે રાણપુરથી આગળ વડલી ફાર્મ પાણી પહોંચી ગયું છે, જે આ તમને સવારનો સમય દેખાઈ રહ્યો છે મિત્રો. 7 વાગ્યા છે. તો જય માતાજી મિત્રો. અને વિડીયો જોઈને બીજા લોકોને વિડીયો શેર કરતા રહેજો. અને નજીકમાં રહેવાવાળા જો કોઈ નદીમાં જાય તો એ નદીમાં નાહવા ન જવું, કારણ કે ખાડા ઊંડા ઊંડા છે એટલે ડૂબી જવાની શક્યતા રહી શકે છે. તો જય માતાજી મિત્રો.